ભોળાનાથ કહે છે, સંસારમાં સૌથી મોટો પાપી કોણ છે? હર હર મહાદેવ. આજ અમે તમને બધાને ભગવાન શિવજીએ સંભળાવેલી એક બહુ જ જબરી અને અદ્ભુત કથા સંભળાવવા જઈ રહ્યા છીએ. એમાં ભોળાનાથ પોતા માતા પાર્વતીને નીલકંઠમાંથી નીકળેલા શબ્દો એ કીધું છે કે આ સંસારમાં સૌથી મોટો પાપી કોણ છે, સ્ત્રી કે પુરુષ? તો ભાઈઓ અને બહેનો, જીવનમાં સુખેથી જીવવા માટે હું તમને વિનંતી કરું છું કે તમે બધા આ વાર્તા પૂરેપૂરી સાંભળજો ને અને આમાંથી મળતી શિખામણ વિચાર કરી દેશે. તમારો જાજો સમય ન બગાડતો તો કંઈ નહીં, પણ તમે આ પૂરેપૂરી સાંભળશો, આમાંથી તમને જાજી શિખામણ મળશે. તો ભાઈઓ અને બહેનો, એક જ સમયની વાત છે. ભગવાન ભોળાનાથ કૈલાસ પર્વત પર માતા પાર્વતી ભેગા બેઠા હતા. ન્યાની ચોખ્ખી હવા મનને મોહી લે એવી હતી. ન્યાયનું દ્રશ્ય એવું લાગતું હતું કે જાણે સાક્ષાત સ્વર્ગ હોય. સાતમના બેઠેલા માતા પાર્વતી ભગવાન શિવને કહે છે કે એક વાત કરો ને, એક હે પ્રાણનાથ, તમે અમને કોઈ એવી જ્ઞાનની વાત માંડો ને કે જેને સાંભળ્યા પછી મનમાં હેત ઉભરાય. મહાદેવને મા પાર્વતી કહે છે, હે પ્રભુ, હું તમારા મુખેથી કથા સાંભળવા બહુ આતુર છું. માતા પાર્વતી આમ હઠ કરી એટલે ભગવાન શિવજી બોલ્યા, હે દેવી, તમને આટલો આગ્રહ કરો છો તો ચાલો હું તમને એક બહુ જ જ્ઞાનની કથા સંભળાવું. જે માણસ આ કથા ધ્યાન દઈને પૂરેપૂરી સાંભળશે એનું નક્કી કલ્યાણ થશે અને એના બગડેલા કામ સુધરી જશે અને એના ઘરમાંથી ગરીબી દૂર થશે, દરિદ્રતા નહીં આવે ભાઈ, દરિદ્રતા દૂર થશે અને ગરીબી નહીં આવે. હે દેવી, આ વાત સમયની છે જ્યારે પ્રાગટ્ય પૂરો થતો હતો ને કળિયુગ ચાલુ થતો હતો, બેસવાનો હતો. એ પણ મધ્યમ દેશમાં એક રૂપાળું અને મનને ગમી જાય એવું એક નગર હતું. એ નગરમાં ચંદ્રદેવ નામનો એક પ્રતાપી રાજા રાજ કરતો હતો. એ રાજા ચંદ્રદેવને 7 દીકરીઓ હતી. સાતે દીકરીઓ રાજકુમારી બહુ રૂપાળી હતી, પણ રાજાની જેમ સૌથી નાની દીકરીને બુદ્ધિશાળી અને બહુ જ બળવાન હતી, જેનું નામ સુકન્યા હતું. ને રાજા પોતાની બધી દીકરીઓને બહુ જ હેત કરતો, એમની બધી ઈચ્છાઓ પૂરી કરતો. એમને કેમ કે રાજા દ્રશ્ય ઘરવાળી એટલે કે રાણી અચાનક ગુજરી ગઈ હતી. રાજા પોતાની દીકરીઓને એટલા માટે બહુ પ્રેમ કરતો કે એમને